આપણે એમ કહીએ કે એક બહુ આપણી જૂની કહેવત છે કે નાનો તોય નાગનો બચો, નાનો તોય હાવજ બચો, નાનો તોય અગન તણખો. પણ આ છે હું, આ કેવા હું માગે છે, એના ઊંડા મરમ છે. લોક સમૂહના જ્યારે તાણાવાણા સવાલોનો ગૂંચવાડો, એનો જવાબ ગોતવા માટે લોક સંસ્કૃતિની પાસે જવું પડશે, લોક સાહિત્ય અને લોક સંગીતની ડેલીઓ ખખડાવવી પડશે, એની પાસેના જવાબ પડ્યા છે સાહેબ.
હાજી હાજી. વાહ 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 વાહ, બહુ સરસ.
નહીં રાગ, નહીં રાગણી, નહીં ગાણું, નહીં ગીત, પણ ચરરર કાપે ચિત, એ દુહો અમારા દેશનો સાહેબ.
વાહ.
દુહા સાસુએ એટલું સમજવું, હયે ધરી હરી હંસ, જો આ વહુ ન હોત વિશ્વમાં તો તમારો વંશ કેવી રીતે રહેત. અને એવો જવાબ પાછો વવારુને કહે છે કે વવે એટલું વિચારવું, ગ્રહણ કરી આપણા સદગ્રંથ, કે સાસુ ન હોત સંસારમાં તો આ કંથ ક્યાંથી પામત સાહેબ.
નો.
પેટવડિયા એટલે લોક સમાજને ખબર છે કે એને ખાવા પીવાનું આપે.
વાહ.
આ સાહેબ પેટવડિયા શબ્દ છે, અટાણી પેઢીને ખબર ન હોય.
હા હા, બિલકુલ.
પેટવડિયા એટલે ખાવા પીવાનું આપે ને એને હાચવે અને વરહની એક જોડ આપે. ધરતી ખેડી ધાન ઉગા કે જગ પોષણ જાળવું, પણ કરે નહીં કોઈનું કારવું, પણ બરદ મૂંજો બાળકો. આપણો સંસ્કાર વારસો.
પરિચય.
અને સાહેબ આપણે એમ કહીએ કે એ વગડાની અંદર વેલડિયું જાતી હોય બેનું દીકરીઓ, અને સાહેબ જે બેનું દીકરીઓને લગ્નના ગીત આવડતા હોય અને બાપનો જે બાપ છે, વરનો બાપ, એ મહિનાથી મોર અગાઉ આમંત્રણ દે કે બેટા તમારે આડાવડું ક્યાંય જવાનું નથી, તમારે વરના ગાડે બેહવાનું છે, એમને ગીત આવડે છે એટલે.
જે હો. હા હા હા, અમારે બેવાનું છે.
અને સાહેબ હામટી કોયલું ભેગી થઈ હોય વગડાની અંદર વેલડિયું જાતી હોય, અને કવિઓ એને રૂપ રૂપક અલંકારમાં કહે છે કે હેમ નીતરતા ગળામાંથી, એમ કે શરણાઈ જેવા ગળામાંથી, એમ કે કે લગ્ન ગીતની આમ શેડું ફૂટતી હોય.
વાહ વાહ.
અને સાહેબ હેમ નીતરતું એટલે હોના લથબથ પહેર્યા હરખમાં હરખમાં, કારણ કે વિવાહ ટાણું છે એ એ આનંદનો અવસર છે સાહેબ.
હા, બિલકુલ.
એટલે સાહેબ આપણી ત્યાંથી માંડી આપણા દુહાઓ, છંદો, ગીતો, રાસ, રાસડા, આજા, રામાવડા, ચંદ્રાવડા, ઝેરિયા, અડુલા, ગોફણિયા, દોહરા જેટલા છે એના એના મર્મવેદક છે. આપણી કહેવતોમાં એવી તાકાત છે. આપણે એમ કહીએ કે એક બહુ આપણી જૂની કહેવત છે કે નાનો તોય નાગનો બચો, નાનો તોય હાવજ બચો, નાનો તોય અગન તણખો. પણ આ છે હું, આ કેવા હું માગે છે, એના ઊંડા મરમ છે. કારણ કે એની સાહેબ એક વાત કરું સરસ મજાની, મને દાદ બાપુ યાદ આવે, કારણ કે આવા વિદ્વાન કવિઓના પગ પાસે બેસવાનો સાહેબ અવસર મળ્યો છે.
જય હો, જય હો. અરે વાહ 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 વાહ.
પિંગળસિંહ બાપુ છે, નારદાનજી બાલિયા છે, જીતુદાનજી છે, હા એ એને હું ભાગ્ય ગણું છું.
એ સૌભાગ્ય કહેવાય,
આ બધા મારા દાદા જેવડા, પણ મને વાલ કરતા કે તમે આ પાટે છો એ યુવા પેઢી બરોબર છો.
સૌભાગ્ય. વાહ વાહ.
તો સાહેબ મને એક વાત યાદ આવે છે, દાદ બાપુની એક અદ્ભુત કવિતા કે હિરણ કે જોગન જટાળા ભોરી લટાળા ચાલ છટાળા ચરચાળા, એ ડણકે ડાડાળા સિંહણ બાળા દસ હાથાળા દૈતાળા, અનમોટા માથાળા ગ્રજવે ગાડા, હિરણ જાળા હુંકારી એ હિરણ હલકાળી, જોબનવાળી નદી રૂપાળી નખરાળી જી, નદી રૂપાળી નખરાળી.
ડણ કે ડાઢાળા સિંહ બાળા દસ દસાળા દઈ ગજવે ગાળા હું કાળી હિરણ હલ.
સાહેબ, લોકમાતાને કવિરાજ કેવું બિરુદ આપે છે.
વાહ વાહ,
અને સાહેબ, એ જોગંદ જટાળા ભૂરી લટાળા. આપણે હાવજ, આપણે મેં હમણાં વાત કરી કે આપણી લોક કહેવતો, નાનો તોય નાગનો બચ્ચો, નાનો તોય હાવજ બચ્ચો. હવે આને આપણે લોક સમૂહને કેમ કહી શકીએ કે આ કહેવતનો સાચો અર્થ મરમ શું છે?
બરાબર.
એક ડાલામાં તો હાવજ પાડાનું મારણ કરીને આવ્યો છે સાહેબ. હાથીના કુંભાથણ માથે આમ એક પંજો મારે તો હાથીના પગ પહેરાવી દે અને કાજળના પહાડ માથેથી ગેરું આમ ધધક ધધક ધાર થતી હોય એવું રૂપક બંધાય સાહેબ.
જય હો, જય જય હો.
એવો હાવજ ડાલામાં તો હાવજ બરોબર ધરાઈને કેડીમાં હાયલો જતો હોય અને સામે એક નાગનો બચ્ચો મૂર્ખી એક જ ફૂટનો હવા ફૂટ્યો હોય અને નાગને બચ્ચાને દેખી અને બ્રેક મારે, પગ થંભી જાય એના, અને આમ હામી ઘુરકાટી કરે, ત્રાડ નાખે, એટલે નાગનો બચ્ચો પૂંછડી ઉપર ઊભો થાય અને પૂંછડી ઉપર ઊભો થઈને ત્રણેક વખત ફૂણ પછાડે હામી કે હું શેષ નાગના ભાઈ કુટુંબમાંથી આવું છું.
વાહ વાહ, એમાં એવું છું.
એટલે ઓલો હાવજ પાછી ત્રાડ નાખે સાહેબ, અને નાગનો બચ્ચો પૂંછડી ઉપર ઊભો થઈને પાછી દહક વખત ફૂણ પછાડે ને એટલે હાવજની નજર એવી ખળ માથે જાય છે, ખળ કાળું પડી ગયું હોય.
વાહ
એટલે હાવજ જેમ કઠણ દેવને ત્યાં જાય ને પાછા પગે પગલે આપણે હાલવું પડે, એમ હાવજ પાછા ડગલા વટી અને પછી કેડી માથે વયો જાય ને કહે કે નકામું આમાં ભળી જાઉં સારું, નકામું સિંહણ વાટ જોતી રહી જાય સાહેબ. એટલે નાનો તોય નાગનો બચ્ચો, નાનો તોય અગન તણખો, નાનો તોય હાવજ બચ્ચો.
વાહ
સાહેબ, આપણી આ કહેવતોના મર્મ છે.
વાહ,
એટલે સાહેબ ત્યાંથી માંડી આપણે આગળ હાલીએ સાહેબ કે ગામડા ગામમાં બેનું દીકરીઓ વિવાહ કરીને જાય, એના લગ્ન થાય એટલે ગામડા ગામમાં કાં એને ખેતી કામ કરવાનું હોય, કાં પશુપાલનનું હોય, ત્રીજા કોઈ બહુ કામ ન હોય, કાં વધારે વધારે તો ઘરનું કામ કરવાનું હોય. પણ બેનું દીકરીઓ એના પતિ સાથે જોડાય છે સાહેબ.
જય હો.
હવે એક દીકરી સાસરે ગઈ છે, પાંચ સાત વર્ષ સુધી ખોળો ન ભરાણો, એટલે દરેક માનતા દેવ દેવળાઓની માનતા કરી, પથ્થર એટલા પૂજા દેવ, આળોહી પાળોહી માનતા કરી. કારણ કે દીકરીને ત્યાં બાળકનો જન્મ ન થાય ત્યારે એ દીકરીની વેદના એ દીકરી પોતે જ જાણતી હોય.
વાહ, બરાબર.
અને સાહેબ ભગવાનને કરવું એનું પાંચ સાત વર્ષ એનો ખોળો ભરાય છે અને દીકરી રાજી થાય ને એને ભગવાને ચંદ્રના કટકા જેવો દીકરો આપે છે.
જય હો. વાહ.
પછી સાહેબ એ થોડોક મોટો થાય એટલે એને કાખમાં તેડી વાહે એક ગાયને વાછડી હાલી હોય તો એને હીકલા ચડાવ્યા, રંજાડ ન કરે એટલે માથે એ છબોલિયાની અંદર ભાત બપોરનું લીધું હોય ને કાખમાં દીકરો તેડ્યો હોય, એ કેડીમાં એ ગ્રામ્ય નારી જે હાલી જતી હોય આપણી સંસ્કૃતિની.
વાહ. વાહ,
અને સાહેબ તમે જે પહેલાં વાત કરી કે લોક સમૂહના જ્યારે તાણાવાણા સવાલોનો ગૂંચવાડો, એનો જવાબ ગોતવા માટે લોક સંસ્કૃતિની પાસે જવું પડશે, લોક સાહિત્ય અને લોક સંગીતની ડેલીઓ ખખડાવવી પડશે, એની પાસેના જવાબ પડ્યા છે સાહેબ.
હાજી હાજી, વાહ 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 વાહ, બહુ સરસ.
લોક સંસ્કૃતિની ડેલીઓ ખખડાવવી પડશે, એના જવાબ એની પાસે પડ્યા છે.
વાહ વાહ, બિલકુલ બિલકુલ.
એટલે સાહેબ એ દીકરી જાય છે અને વાડીએ બાવળના તેતર છાંયે બળદુની રાસથી ખોયું કરીને એમાં એ દીકરાને હુવડાવે છે.
આપણે કામ કરતી જાય અને પાછી થાક લાગે એટલે એના દીકરા હું જોઈને બે હિંચકા નાખીને હાલા ગાય અને પાછી કામે વળગી જાય. જેમ નોળિયો હરફામો બાંધી અને થાક લાગે એટલે વળી આપણે એમ કહીએ નોળવેલ હું કહેવાનું, વળી બાંધવા માંડે, એમ માનો થાક પાતાળ હોયો જાય છે. બાળક હું જોઈ લે છે. સાહેબ, એ હાલરડાની કળીઓ માની કેવી હતી એની એક બે કડી સંભળાવું સાહેબ.
જય હો.
એ હાલરડામાં વાલરડાની રે વાત, એ હાલરડામાં વાલરડાની રે વાત, એ ઝીણા રે ઝીણા ઝાલરડા જણકાય,
વાહ. આહા.
હાલરડામાં વાલરડાની રે વાત, એ ખોયામાં મારો ખોડલાનો ખૂંદણ
વાહ વાહ.
હાર, એ ખોયામાં મારો ખોડલાનો ખૂંદણ
જય હો.
હાર, ભૈરા છે આંખે નીંદરનો ભાર, તોય માળીની હામે મધરો મીઠો રે મલકાર.
વાહ વાહ વાહ.
ભૈરા છે આંખે નીંદરનો ભાર, તોય માવલડીની હામે મધરો મીઠો રે મલકાર.
વાહ. મલ વાહ.
સાહેબ, એક કડીની અંદર એવો મર્મ આપ્યો કે આપણે આખો લોક સમાજ નીંદરમાંથી ઉઠે એટલે કંઈ મોજમાં ન હોય, સીધે સીધો પાંચ કલાક અડધી કલાક મોજમાં આવે, આપણે કંઈ ને બ બનીને થઈને કંઈક ફ્રેશ થાય.
હા હા હા,
પણ માં જ્યારે બાળક પાસે કામ કરતી કરતી જાય ત્યારે મધરો મલકાટ દરેક માએ માણ્યો હોય, દરેક માએ જોયો હોય એના બાળકને.
બિલકુલ બિલકુલ બિલકુલ,
એની મધરો મલકાટ કરી જેમ અજવાળી રાતે સોન કમળ ખીલે અને પાછું બીડાઈ જાય હવાર થાય તો, એમ પાછો આંખ બંધ કરીને પાછો ઘસઘસાટ ઊંઘી જાય અને માનો થાક ઉતરી જાય. સાહેબ, આપણા હાલરડાના સુર છે.
ક્યાં બાત. મને તખતદાન અલગારીએ એક વાત કરેલી, હાલરડાના કોઈ વિષય ઉપર ચર્ચા થતી છે ત્યારે એણે કીધેલું કે Rupala Saheb, આ હાલરડું શબ્દ કેમ આવ્યો?
જી હમ જી
કે બાળક રોવે તો એ તો કોઈ ભાષા તો સમજતું નથી, એટલે માં એની હારે ઘણી કાલાવાલા કરે, ઘણી બધી જે થતું હોય બધું કરે એમ, પણ બાળક શાંત જ ન થાય.
અરે જી હમ હમ
તો પછી માં એને એમ કે હાલ હું તારી ભેગી રડું, હાલ રડું, તું રડે છે ને તો હું તને રડવામાં તારો ટેકો કરું.
હા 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 અરે અરે વાહ વાહ, હું રડું, ઓહો
એમાંથી હાલ રડું આવ્યું એમ, હાલ હું રડું, તું રડે છે તો હું રડું. ને માં એના દીકરાની હારે રડવા માટેની પ્રેક્ટિસ કરે છે, એમાંથી હાલ રડું આવ્યું.
હા હા વાહ વાહ
દીકરાને શાંત કરવા માટે માં જોડાણી.
વાહ વાહ.
એવી મને એક મીઠી વાત તખતદાનભાઈની યાદ આવી, આપે હાલરડું ગાયું એટલે.
સાહેબ, વગડાની અંદરથી કંટાળો ન એટલે બેનું દીકરીએ ખરા વાવલતા વાવલતા ગીત ગાયા,
બધા કામના,
વાવણી વાવતા વાવતા હાથીડા હાંકતા હાંકતા ખેડૂતે ગીત ગાયા.
તમામ કામના ગીત.
સાહેબ, ભાગવતનો દસમો સ્કંદ એટલે રાસ પંચધ્યાયી, એમાં ભગવાને ભ્રમર ગીતોની અને ગોપી ગીતોની વાતો કરી છે.
વાહ
પણ આપણી ગ્રામ્ય નારીઓ સુધી આ સંદેશ કેવી રીતે ગયો સાહેબ, એનો મર્મ જોજો કે આખો દી હિમ બગડે કામ કરે, હાડની કાંગસિયું થઈ જાય, અને ગામના ચોકમાં પછી વાળું પાણી કરીને બધી દિવેનું ગોઠવાય.
વાહ
ગામડું ગામ હોય એનો મોટો ચોક હોય ત્યાં ગોઠવાય, અને એક ગવડાવતી હોય ને બધી જીલાવે. ધરતીની ધૂળ સાહેબ આકાશને આંબા જાતી હોય ને એવી ડમરીયું ચડે, અને એના તાળોટા સાહેબ ચોથે નાકે સંભળાય. અને એ એ સાહેબ એ જે ગીતો આપણે વિચાર કરીએ કે આ આ લોકવિજ્ઞાન કૃષ્ણે કેવી રીતે સમૂહને આપ્યું, અસ્તિત્વને ઉત્સવ બનાવવાની વાત કૃષ્ણે કેવી રીતે કરી.
વાહ.
સાહેબ, આનું વિજ્ઞાન જોજો કે આપણે હમણાં નવરાત્રિ આવશે એટલે જુવાનડાઓ નાના મોટા સૌ આપણે એમ કહીએ કે ગોઠણ જેવડી ડોહીઓથી માંડી ગોઠણ જેવડા છોકરાથી માંડીને દાંત વગરની ડોહી સુધી હરખમાં આવી જાય.
દીકરીઓ,
જુવાનડા તો આવી જ જાય સાહેબ, એનો એનું તૈયારી કરે છે, જુદા જુદા પહેરવેશ પહેરશે. પણ સાહેબ રમતા હોય ને એનો પરસેવો હામો હામો શિયાળામાં ઉડતો હોય, પણ એ ગાંડા થઈને રમે છે. આનું વિજ્ઞાન શું છે સાહેબ? એ ગ્રામ્ય નારીઓએ આખો દી હિમ બગડે કામ કર્યું એટલે હાંજે થાક હોય સ્વાભાવિક હોય, વાળું પાણીથી પરવારીને એક ગવડાવે ને બધી ઝીલાવે અને એક એક દોઢ દોઢ કલાક એના તાળોટા લઈએ. સાહેબ, એ અદ્ભુત ગીતનો અને રાસનો સમન્વય રચાય અને એનો એનો થાક છે એ પાતાળ હોયો જાય. સાહેબ, શું કામે હોયો જાય કે ફેફસાની સ્પીડ વધે એટલે પ્રાણવાયુ શુદ્ધ ખેંચાય, એટલે મન પ્રફુલ્લિત થાય. સાહેબ, આ લોકો ગાંડા કેમ થાય છે રમવા માટે?
વાહ
અંદરથી મોજ કેમ આવી જાય છે સાહેબ? મોજ ક્યાંય મેડિકલમાં મળતી નથી, માણવી પડે, અસ્તિત્વને ઉત્સવ બનાવવો પડે.
વાહ વાહ વાહ
એટલે આ આપણું આપણું સાહિત્ય આ છે, આ બતાવે છે કે અસ્તિત્વને ઉત્સવ બનાવો.
વાહ
એ ગ્રામ્ય નારીઓ એક દોઢ કલાક રમે, આખા દીનો સાહેબ થાક પાતાળમાં વયો જાય અને પ્રફુલ્લિત થઈને ઘેર આવે પાછા.
વાહ, ફ્રેશ થઈ જાય.
સાહેબ, પરસેવે રેબ જેવો હોય. આ આપણું લોકવિજ્ઞાન છે. આ લોક નારીઓએ આ ગીતો આપને આપને લોક વારસો આપ્યો છે સાહેબ.
વાહ વાહ.
એ અળાભીડ લોકવારસો છે. એટલે એની ડેલિયું લોકસમૂહ એના એના તાણાવાણા એના ગૂંચવાણા ગોતવા હાટું થઈને ત્યાં પાછું જવું પડશે સાહેબ.
જવું પડે. વાહ
એટલે સાહેબ ત્યાંથી માંડી આપણા આણાના ગીતો છે કે આણું આવે એટલે દીકરી વાટ જોતી હોય, પહેલાં તો વિવાહ થઈ ગયા પછી આણું તેડવા જાય.
વાહ વાહ,
હવે એનું સાહેબ એક ગીતની એક કડી સંભળાવું, પછી મારે એક અદ્ભુત વાત કરવી છે લોકજીવનની, જે નજરે જોયેલી ઘટનાની વાતો કરવી છે, એને લોકજીવનની વાતો છે સાહેબ.
જય હો જય હો જય હો.
વગડા વીંધી આવી છે રથ વેલ્યું જો, વગડા વીંધી એ આવી છે રથ વેલ્યું જો, ઓલા ઘૂઘરીએ ઘમ ઘમતા આવ્યા ગોળલા રે, ઘૂઘરીએ ઘમ ઘમતા આવ્યા ગોળલા રે, વાલો લાગે મારા, વાલો લાગે મારા એ પિયરનો પરિવાર જો, વાલો લાગે એ પિયરનો પરિવાર જો, બાળપણ મારે ખૂંદેલા એના આંગણા રે, બાળપણ મારે ખૂંદેલા એના આંગણા રે.
વાહ
અને દીકરી કહે છે, મેરે જાણ્યું કે એ ભૂલી મુજને માત જો, મેરે જાણ્યું કે એ ભૂલી મુજને માત જો,
વાહ વાહ વાહ
બાપુએ રે વિસારી એની દીકરી રે, બાપુએ રે વિસારી એની દીકરી રે.
વાહ વાહ વાહ
સાહેબ આ ગીત એવા કહેવા માગે છે કે પેલા પચા પચા ગાવને પલે બેનું દીકરીઓ સાસરે હોય, કોઈ તાર ટપાલની વ્યવસ્થા નહોતી, અને પાણી ભરવા જાય તે પાણી શેરડે જે પિયર બાજુનો જે કેળો હોય ત્યાં ઊભી ઊભી વાટ જોતી, કોઈ વટે માર્ગો આવે ને તો હું ખબર પૂછી લઉં, કોક મારા પિયર બાજુથી આવતું હોય સાહેબ.
વાહ.
અને આ વેદના દીકરી જ્યારે આણાના ગીતમાં એમ કહે કે બાપુએ વિસારી એની દીકરી, કે મને એમ લાગ્યું કે મારી મા મને ભૂલી ગઈ છે, પણ હરખાણી.
વાહ.
સાહેબ અહીંથી આપણે આગળ હાલીએ તો આપણું બહુ જૂનું ગીત છે અને પ્રસિદ્ધ ગીત છે.
કે બેન હજી ઉંમરવાન થઈ છે, એના વિવાહનું ટાણું થઈ ગયું છે, પણ ભાઈ હજી ઘોડિયામાં હૂતો છે.
વાહ.
અને સાહેબ એ બેન સાસરે હોઈ ગઈ. પછી ભાઈ જ્યારે જુવાન થયો અને કઠોર હાહુ મળી ગઈ, અને પાછી ઘણી આપણે લોક સમાજમાં જોઈએ છીએ સાહેબ કે કઠોર હાહુ મળી જાય પછી પરિસ્થિતિ શું થાય છે એ આખા લોક સમાજ નાનો હોય કે મોટો હોય બધાએ અનુભવ્યું હોય છે સાહેબ.
જય હો, જય.
એની સંદેશ આ ગીતોની અંદર મર્મ આપ્યા છે સાહેબ. કે એટલે ભાઈનું વિવાહનું ટાણું આવ્યું એટલે માએ કીધું કે બેટા બેન તો આમાં તારે હાજર ખાસ જોહે. એટલે ભાઈ કીધું હું તેડી આવી, અને તે તો કોઈ વાહન વ્યવહારની કોઈ વ્યવસ્થા નહોતી, એટલે ગાડું લઈને એને તેડવા માટે ભાઈ જાય છે. પણ બેનને તો જોઈ નથી બાળપણમાં, જ્યારે ઘોડિયામાં હું તો બેન સાસરે હોઈ ગઈ હતી સાહેબ.
વાહ,
અને પાદરમાં જઈ અને દોરીડા બાંધ્યા છે અને આમ ચાર પાંચ સાહેલીઓને પૂછવા માટે ભાઈ જ્યારે જાય છે, એનું ગીત કવિ આપણા લોકસમૂહની નારીઓએ કેવું કીધું છે?
બહુ સરસ.
વેલું છૂટ્યું વાડીના વડવે, એવા ધોરીડા બાજારે વડને વાકીએ, એવા ધોરીડા એ બાજ્યા રે વડને વાકીએ, ચાર પાંચ સૈયર જોને પાણીડાની હાર, એમાં વચલી પાન હારીએ વીરને ઓળખો, એમાં વચલી એ પાન હારીએ વીરને ઓળખો.
અહો, વાહ વાહ માલદેભાઈ વાહ.
સાહેબ પછી બેન ત્યાં પૂછવા ગઈ કે બેન મારે આવું ફલાણા ગામથી આવું છે, આ જગ્યાએ જાઉં. એટલે અવાજ કર્યો ને એને પાણી પીધું ત્યાં બેન પરખી ગઈ. કેવી રીતે સાહેબ? સાહેબ હું લોક સમાજને કહું છું સાહેબ, મારી દીકરી એક ડૉક્ટર છે, આ જાહેર સમાજને મારે કહેવું છે કે આ જીનેટિક હોય છે સાહેબ.
બાપની વાહ,
માની આંખોની અણહાર અને બાપની બોલાશ.
એ વાહ
એ મારી દીકરી સગડીનો સન જ બોલી શકતી. જીતુદાન જીતુદાનજી બેઠા છે સાહેબ, એને અમે અમે ઓગણીસો સત્તાણુંમાં કચ્છમાં અમે હારે નવરાત્રિમાં સાહેબ જતા, તો કે મામા તમે સગડીનો સ ગાજે સમુદ્રના પાણી બરોબર નતો.
વાહ
મને સત્તાણુંનું યાદ છે સાહેબ.
વાહ
તો મારી દીકરીના ગુરુજીએ કીધું એમડી આયુર્વેદમાં કે બેટા તું સગડીનો સ નથી બોલી શકતી.
વાહ.
તો એણે કીધું કે મારા પપ્પાએ નથી બોલી શકતા.
જય હો, જય હો.
ઓળખો ઓળખો માની આંખોની અણહાર, એવા બાપની એ બોલાશે વીરને ઓળખો, એવા બાપની એ બોલાશે વીરને ઓળખો.
આંખોની અણસા બની. વાહ,
સાહેબ આપણા આ ગીતો સાહેબ, એટલે સાહેબ આપણે લોકસમૂહમાં જોઈએ છીએ કે એની નાના નાના જુદા જુદા રંગ છે, પણ લોકકવિઓ જ્યારે એમાંથી દુહા સ્વરૂપે, દુહાને સાહેબ અણુકાવ્ય કીધું છે, દેખન મેં છોટો લગે લેકિન ઘાવ કરે ગંભીર.
જય હો,
સાહેબ એ આપણો દોહરો, નહીં રાગ નહીં રાગણી નહીં ગાણું નહીં ગીત, પણ ચરરર કાપે ચિત્ત, એ દુહો અમારા દેશનો.
વાહ
સાહેબ દુહા દુહો શું કહે છે સાહેબ?
વાહ,
મને આ કુટુંબ જીવનના ગીતો હાલે છે એટલે બે દુહા યાદ આવ્યા આપણા કચ્છના કવિ હાલના.
જય હો, વાહ
એનો સાહેબ પહેલાં મને મેં લોકજીવનમાં જે જોયેલી ઘટના છે સાહેબ એનું વર્ણન કરું. આપણે લોકબાની પુસ્તકની અંદર સમાવિષ્ટ કરી છે, નજરે જોયેલી ઘટના છે લોકજીવનમાં, કારણ કે ઘટનાઓ લોક સાહિત્યને લોકજીવન, લોકગીત, લોકસંગીત આ બધું લોકોના જીવનમાંથી આવે, અઢારે વર્ણમાંથી આવે છે.
વાહ, બિલકુલ બિલકુલ બિલકુલ.
એ કોઈનું કોઈનું માલિક નથી, એના એનું લોક સમૂહ માલિક છે. ત્યારે સાહેબ એક દવાખાનાની અંદર ડૉક્ટર મારા મિત્ર, એટલે અમે બેઠા હતા સાઈડમાં, તો એના એના ઘરવાળા છે એ નારી રોગના નિષ્ણાંત છે, એટલે ગાયનેક છે.
હો,
તો ત્યાં એક મોટી ઉંમરના મા એક બેનને દેખાડવા માટે આવ્યા, ડિલિવરીના સમયને હશે એવું આપણે અંદાજ લાગ્યો, અને દેખીતા સાહેબ માલધારી હોય એવું લાગ્યું.
અચ્છા, પહેરવેશથી,
એટલે આ એની લાકડી બાજુમાં મૂકી અને એ બેનને ચેકઅપ કરવા માટે ગયા અને પાછા વળ્યા ત્યારે એ માને ડૉક્ટરે કીધું, બેન ડૉક્ટર હતા, એણે કીધું કે માં તમારા વવારુને બ્લડ ચડાવવું પડશે. સાહેબ જોજો લોકજીવનની વાત તો જો કેટલી ઊંડા ઊંડા મરમ ગુઢાર્થ હંગરીને બેઠી છે સાહેબ, કે તમારી વવારુને બ્લડ ચડાવવું પડશે માં ડિલિવરી ટાણે. એટલે માં હામું જોવા માંડ્યા, કારણ કે એ તો અભણ હતા, આ બ્લડ હું એ જેને ખબર નહોતી, અને જિંદગીમાં પહેલી વખત દવાખાને આવ્યા છે.
હમ, બરાબર, હા બરાબર, રિયાની હારે,
એટલે ઓલા બેને પાછો બીજો સવાલ કર્યો કે કોઈ પુરુષ ભેગા નથી આવ્યા તો કોઈ વાંઢે ગયા છે.
વાહ, ડીવોલાને સમજણ ન પડે.
એટલે પછી મેં કીધું બેન વાંઢે એટલે જે પશુનું ચરિયાણ ખલાસ થઈ જાય ને માલધારી બીજે લઈને જાય એટલે આ એ રીતે. એટલે પછી મેં માને સમજાવ્યો, મેં માં જરૂર પડે ને તો એને લોહી ચડાવવું પડશે. એટલે માએ એમ કીધું હો મારવી પડશે.
વાહ.
આ લોકજીવનને મોટો સંદેશો સાહેબ હવે આપે છે. એ કે હો મારવાનું કીધું કે હો તો મારવી પડશે, ને માળીની આંખમાંથી દળદળ આહુડા પડવા માંડ્યા. સાહેબ એ કે મારી વવારુને કોઈ દી મેં દુઃખનો પડછાયો પડવા નથી દીધો, આજ પહેલી વાર હો મારવી પડશે. અને સાહેબ એ વવારું એ એના હાડલાથી માના આહુડા લોયા. ફૂ એ કે કંઈ નહીં થાય, તમે ચિંતા ન કરો. સાહેબ સાસુએ સાસુએ એટલું સમજવા આ દુહા સાહેબ બે મર્મ કવિ હાલના કહે છે કે કેવી સાસુ લોક સમાજમાં હોય, કેવી વવારું લોક સમાજમાં હોય, એના સંદેશના બે દુહા.
વાહ વાહ,
પણ સાસુએ સાસુએ એટલું સમજવું, સાસુએ એટલું સમજવું અને હયે હયે ધરી હરિહંસ, એ પણ વવરે નો હોત વિશ્વમાં, એ તો તો ક્યાંથી વધત તમારો વંશ.
વાહ વાહ વાહ.
જોને વવનો હોત વિશ્વમાં, તો તો ક્યાંથી વધત તમારો વંશ. અને પછી વવે વવે એટલું વિચારવું, વવે એટલું વિચારવું અને ગ્રહણ કરી સદગ્રંથ, એ પણ સાસુ નો હોત સંસારમાં, એ તો તો ક્યાંથી પામત કંત.
કાંત. અરે વાહ વાહ વાહ
જોને સાસુ નો હોત સંસારમાં, તો તો ક્યાંથી પામત કંત.
વાહ વાહ વાહ.
સાસુએ એટલું સમજવું, હયે ધરી હરિહંસ, જો આ વહુ ન હોત વિશ્વમાં તો તમારો વંશ કેવી રીતે રહેત. અને એવો જવાબ પાછો વવારુને કહે છે કે વવે એટલું વિચારવું, ગ્રહણ કરી આપણા સદગ્રંથ, કે સાસુ ન હોત સંસારમાં તો આ કંથ ક્યાંથી પામત.
વાહ. નો
સાહેબ સાહેબ મારે આગળ હવે જે લોકજીવનની વાત નજરે જોયેલી ઘટના સાહેબ આ હતી.
જય હો, જય હો,
અમે એક મુસાફરીમાં કાર્યક્રમ માટે જતા હતા.
જય હો,
ભાવનગર બાજુ એક કોબડી ગામ છે, ત્યાંની ગૌશાળામાં ચારસો અનાથ બળદ હાંચવે છે બાપુ.
જય.
એમાં સાંજે અમે બેઠા હતા એટલે એક મોટા ખેડૂ આવ્યા, એ કે અમે બે બળદ મૂકવા માટે આવ્યા છીએ.
વાહ.
એટલે બળદ હેઠે ઉતાર્યા એટલે નાથ મોરડા હોતા હતા સાહેબ. નાથ મોરડા હોતા બળદને મૂકવો, આપણા છત્રીસ પ્રકારના નરકની વાતો કરી છે, નરકનું ક્યાંય સ્થાન નથી.
હાજી હાજી.
આપણે એક રૌરવ નરકની વાત સાંભળી છે સાહેબ. એ રૌરવ નરકનું છે એ વિચારથી જ મરી જાય માણસ, એના એવા નબળા જ વિચાર આવ્યા કરે સતત.
જી જી
ઈશ્વર ઉપર સોફ્ટવેર ગોઠવો જ છે સાહેબ.
જય.
સંધ્યા ટાણે અંધારા ઉતારે છે અને ઝરમરીઓ જાડી જાળીએ વરસાદ વ્યવસ્થિત વરસાવે છે. આ જાળીયું ક્યાં ગોઠવી છે? ધરતીમાં એક દાણો નાખી અને ઝુમખા કરીને પાછું પેકિંગ કરીને આપે છે. ગામના મુખીને બધા ગયા એટલે ખેડૂત કોદારી લઈને ખોદતો હતો, એટલે કીધું કે હવે તો વરસાદ ખૂબ પડ્યો, ચારેય બાજુ પાણી પાણી છે, હવે તમારે કે લીલા લેર. એટલે ખેડૂત ટૂંકો જવાબ આપે કે નકરી પાણીથી ધરતીમાં ધાન નથી પાકતા, પેલા ધરતીને પરેહવાથી ધરવવી પડે છે. અને ઓલા ધોરીડા બાંધ્યા છે ને એને કાંધે ધોહરું લે છે અને ધરતીને ખેડી ખેડીને લાપસી જેવી કરી નાખવી પડે છે, તો અહીંયા લોક સમાજની થાળી સુધી રોટલા અને રોટલીઓ પહોંચે છે.
વાહ.
નકરા પાણીથી ધરતીમાં ધાન નથી પાકતા. એટલે સાહેબ બળદને ત્યાં એ ખેડૂત મૂકવા માટે આવ્યા, એ કે વડીલ તમારે કે બાપુ કે તમારે છે ને આની નાથ કાઢીને લાવવાની જરૂર હતી. કંઈ વાંધો નહીં, હવે અમે કાઢ લઉં તમે તમારે, હવે અમારે આશરે આવ્યા છે, અમને બળદ બહુ વાલા છે. એટલે ત્યાં ખેડૂત સેવા કરવા માટે આવ્યા હતા સાહેબ. લોકજીવનની સત્ય ઘટના તો જોજો,
વાહ.
બળદની સેવા કરવા માટે ખેડૂત ત્યાં સાંજે આવે, પોતે દહ દહ પૂરાઈ લઈ આવે ભેગા મોટરસાયકલોમાં એના વાહનોમાં સાહેબ.
બળદને સાંજે અંદર મૂક્યા અને કીધું કે ભાઈ આડા આવડા હિંગડા ન હલવાડે એટલે એની નાથ કાઢી લેજો. સાહેબ નાથ કાઢી લીધી. સવારે બાપુ જ્યારે બળદના દર્શન કરવા ગયા તો બે બળદના પ્રાણ વયા ગયા હતા. હવે આપણે અનાથ થઈ ગયા અને આઘાત લાગી ગયો હતો સાહેબ.
ઓહો,
આપણે આપણે કહીએ ને લોક સમાજમાં કહેવત કે નાથ મોયડા વગરનો માણસ છે.
વાહ વાહ
હે સાહેબ, આના મર્મ જો તો નાથ મોયડા વગરનો એટલે હું આ લોકજીવનને કંઈક સંદેશ આપે છે આપણું સાહિત્ય.
વાહ વાહ વાહ, બહુ ગંભીર છે વિષય, વિષય બહુ ગંભીર.
બળદ બે બે પ્રાણ ત્યજી દીધા. આ અને આ એટલી વાત કે કઈ કઈ નહીં, એ સંત બાપુ સાહેબ ખારા આહુડે રેડ્યા. પછી મેં એને એક જીવનની વાત કીધી કે હું થોડાક વર્ષ પહેલાં મારા ગામડા ગામને માર્ગ જતો હતો.
વાહ વાહ
સાહેબ લોકજીવનને મોટો સંદેશો આપનારી આ વાત છે કે બળદને રેઢો હું કામ મૂક્યો ખેડૂએ.
વાહ,
અને સાહેબ એવા દાખલા બન્યા છે કે માણસે એનું ઘરેણાં મૂકી એની જમીનના પાંચ વીઘા ઓછા કરીને એના જીવને હાંચવા છે.
હા હા, નભાઈ નભાઈ
એને આપણી લોકજીવનની એક લીટીમાં કહે છે કે જીવથી જીવાય વાલી.
હા વાહ,
માલધારીને એના એના બચ્ચા છે, એના જે પશુ છે એના પ્રાણથી પ્યારા છે.
માલ છે વાલ,
સાહેબ હું ગામડા ગામને માર્ગ જતો હતો એટલે જે આ માર્ગનો કેળો હતો એમાં એક અઠાઈ હતી. એ અઠાઈમાં એક એંસી બ્યાસી વર્ષના એક બાપા પાલા હતા. બળદનો ખોભરો હતો, હાડ પિંજર જે માથું, આ એ બધાને ખબર હોય કે જેનો પ્રિય બળદ હોય ને એને એ અઠાઈમાં રાખે, એને ઘી ચોપડતા હતા.
વાહ હા
એટલે મને એવી એવી ઈચ્છા થઈ કે આપણે લોકજીવનમાં સ્ટેજ ઉપર બેસીને લોક સમાજને કંઈક સંદેશો આપ્યો, આનું તો પૂછીએ આનો મરમ શું છે, આ જીવતાને કોઈ નથી હાચવતું અને આ મુવા બળદના ખોભરાને આ ઘી ચોપડે છે, નકર આપણે હાઈતમ આઈટમ કે વાર તહેવાર કે વાવણી ટાણું હોય તે બળદના હિંગડા ચોપડાય સાહેબ, એની મથરાવટી હમી નમી થાય, ઘૂઘરમાળ પહેરાવાય.
વાહ, ખોભળાને.
સાહેબ એને હિંગડા ચોપડી લીધા અને ફારિયાથી ક્યાંક ક્યાંક બીજું હિંગડું સાફ કરતા હતા એના માથેના પાઘડીના ફારિયાથી સાહેબ, અને એ ચોપડ્યું. એટલે હું ત્યાં સુધી ઊભો રહ્યો. પછી એને ધૂળની અંદર એના હાથ ચોખા કર્યા એટલે મેં રામ રામ કર્યા. મેં કીધું પાલા હતા, આ મૃત બળદ છે, આમાં કંઈ જીવ નથી અને તમે આની અંદર આ હિંગડા કેમ ચોપડો છે એ મને કારણ ન સમજાણો. મને કે એ વાત ઊંડી છે, તારે એક ઘડીક બેહવું જો.